બગવદર ગામે થોડા સમય પહેલા દુકાનોની પેશકદમીમાં ડીમોલેશન હાથ ધરાયું હતું, જેમાં વેપારીઓએ આ ડીમોલેશન અટકાવવાની મનાઈ હુકમની માંગણી કરી હતી. ત્યારે તાલુકા પંચાયતના વકીલ વિજયકુમાર પંડ્યાની દલીલ ધ્યાને લઈ ડિસ્ટ્રિક્ટ કોર્ટે અરજી રદ કરી છે.
તાજેતરમાં બગવદર ખંભાળિયા રોડ ઉપર જે કોમ્પ્લેક્સ બન્યું છે, જે વનરાજ ખીમા ઓડેદરા સહિત પંદર વેપારીઓની પેશકદમીનું કૃત્ય છે, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પોરબંદરે એ મુજબ ઠરાવ્યું છે. એ તાલુકા પંચાયત તોડી ન પાડે, પેશકદમી હોવા છતાં તોડી ન પાડે એવી માગણી લઈને એ લોકો સામેથી કોર્ટમાં ગયા. સિવિલ કોર્ટે આખો દાવો, પુરાવા, દલીલ બધું સાંભળીને તમામ વેપારીઓનો મનાઈ હુકમ રદ કરી નાખ્યો. એ રદ કરેલા મનાઈ હુકમ ઉપર પાછી અપીલ કરી, જે એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરી મેં દલીલ કરીને ચલાવી, જેની અંદર અમે ઉગ્ર વાંધો લીધો કે સાહેબ, પોતે જ જ્યારે વાદી ફરિયાદીઓ પોતે જ કાયદો હાથમાં લઈને ગેરકાનૂની કૃત્ય કરીને હાઈવેને અંતરાયરૂપ બનીને, હાઈવેના ટ્રાફિકને અડચણરૂપ બનીને જે કૃત્ય કરે છે એ સરકાર ચલાવી શકે જ નહીં, સરકાર એને ન્યાયિક રક્ષણ આપી શકે જ નહીં. આ અમારી દલીલ માન્ય રાખીને એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પ્રશાંત સાહેબે અમારો દાવો મંજૂર રાખી અને પંદરેય વેપારીઓનો મનાઈ હુકમ કાઢી નાખ્યો છે. પોરબંદરથી વકીલ વિજય પંડ્યા.